નમસ્કાર, હું છું સંદીપ અને આપ જોઈ રહ્યા છો WebSankul Official. આશા રાખું છું કે મારો અવાજ આપ સુધી પહોંચી રહ્યો હશે અને હું આપ સર્વેને બહુ સ્પષ્ટ રીતે દેખાતો હોઈશ. કંડક્ટરની તૈયારી કરી રહેલા તમામે તમામ વિદ્યાર્થી મિત્રોને ફરીથી એક વખત હું આ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર આવકારું છું. આજનો સેશન તમારી જે માંગણીને ધ્યાનમાં રાખીને આપણે ઇંગ્લિશની સ્ટ્રેટેજી અંગેનો રાખેલો છે. સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ થયા છે અને મારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો હશે. તમે બધા લાઈવ થઈ ચૂક્યા હશો એવી આશા રાખું છું. આજના સેશનમાં આપણે ભણવાના કાંઈ નથી, પરંતુ આમાં તમારે આ વિષયને કઈ રીતે તૈયાર કરવાનો હોય છે તેના વિશેની હું આંશિક માહિતી તમને આપીશ. સાથે સાથે થોડી ઘણી માહિતી એની પણ આપીશ કે તમારે આ તમામ I mean જે ટોપિક છે તમારા એ તમારે ક્યાંથી તૈયાર કરવાના, એ તમને ક્યાંથી મળી રહેશે. ઓકે, તો પેન, પેપર અને કઈ પ્લેલિસ્ટ તમારે ધ્યાનમાં રાખવાની છે તે યાદ રાખ I mean તેને યાદ રાખવાનું છે તમારે, એટલે એનો વિડીયો ક્રમાંક પણ લખવાનો છે જોડે. તો પેન પેપર જોડે રાખજો. મોટર વાહન અધિનિયમ ઓગણીસો ને અઠ્યાસી મેં તમને ત્રણે ત્રણ પાર્ટ ભણાયા છે. એનો એક વિડીયો લેક્ચર પણ છે, I mean sorry એનો એક ક્વેશ્ચનનો વિડીયો પણ છે, જેમાં મેં તમને ટોપ ફિફ્ટી ક્વેશ્ચન્સ પણ એના કરાયા હતા. તો એના એ પચાસ પ્રશ્નો સાથે સાથે ત્રણે ત્રણ પાર્ટ મેં તમને જે મોટર વાહન અધિનિયમના કરાયા છે તેની પણ એક પ્લેલિસ્ટ બનાવીને મૂકી દીધેલી છે, તો એ પણ જઈને ચેનલમાં જઈને તમે ચેકઆઉટ કરી શકશો. ઓકે, સો થોડુંક રાહ જોઈએ છે વિદ્યાર્થીઓને આવા દો, દેન આપણે ચર્ચા કરીએ કે ઇંગ્લિશમાં તમારે ક્યાંથી કેટલું સ્ટડી કરવાનું છે. જય માતાજી, hello, Har Har Mahadev, Nilesh, Chirag, hello hello. Almost હવે કહી શકાય કે ગણતરીના દિવસો રહ્યા છે. તમારી તૈયારી બહુ સારી થઈ ચૂકી હશે અને હાલમાં તમે રિવિઝન કરતા હશો એવું હું માની શકું છું. ત્રણે ત્રણ સેશન જોઈ લીધા છે ને તમે મોટર વાહન અધિનિયમના, અને આશા રાખું છું કે બહુ સારી રીતે તમે એને I mean digest કર્યું હશે, તમે સારી રીતે સમજ્યા હશો. મેં મારી બનતી કોશિશ કરી છે કે બહુ સિમ્પલ, બહુ સાદી અને સરળ ભાષામાં મેં તમને એ આખી આખી સમજૂતી આપી છે. જય દ્વારિકાધીશ. સાથે સાથે એકાદ વિદ્યાર્થી લખી રહ્યા છે કે સાહેબ કલમ યાદ નથી રહેતી. બધી કલમ તમારે યાદ નથી રાખવાની, તમારે અમુક જ ગણતરીની જે સેક્શન્સ છે તે તમારે ધ્યાન રાખવાની છે. એમાં મેં આઈએમપી સેક્શન્સ કહી દીધી છે, બરાબર? તો ચેપ્ટર વાઇઝ એને ડિવાઈડ કરીને એને ચેપ્ટર વાઇઝ ડિવાઈડ કરીને યાદ રાખવાની કોશિશ કરશો ને તો ઇઝીલી યાદ આવી જશે, બરાબર? મહેશ, નબળા જે વિષયો હોય ને, જે વિષયો તમને લાગતા હોય કે ઓકે અહીંયા મારા માર્ક્સ જઈ રહ્યા છે, તો એના પર થોડું કામ કરો ત્રણ ચાર દિવસ, બરાબર? તો આરામથી તમને વાંધો આવશે નહીં. હું આજે પહેલી વાર આવી છું લાઈવમાં. ઓકે હિનાબેન, આશા રાખું છું તમારો પણ તમારી પણ તૈયારી બહુ સારી હશે. એમવીસી કિંગ છો, અચ્છા ઓકે.
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરાવો. હા હા, બિલકુલ બિલકુલ. Very good evening Karan. ચલીએ તો શરૂ કરીએ. અને જો બે વસ્તુ ખાસ કરજો, એક આપણી મોટર વાહન માટે આપણા મોટર વાહનના વિડીયોઝ, સાથે સાથે અક્રમ સર જે એફર્ટ્સ લગાડી રહ્યા છે આપણી બસ મિત્રની જે સિરીઝ છે એમાં શક્ય હશે તો એકાદ વખત હું પણ આવીશ એમાં બસ સિરીઝ બસ મિત્રની જે સિરીઝમાં એકાદ પેપરમાં બની શકે જો સમય મળશે, અનુકૂળ રહ્યું, બધું સંજોગો વ્યવસ્થિત રહ્યા તો હું પણ એકાદ પેપરમાં એમની સાથે જોડાઈશ. અને આપણા જેટલા પણ પેપર્સ લેવાયા છે એ તમામ પેપર્સના બધા પ્રશ્નો કરજો તૈયાર, આખી સિરીઝ જોઈ લેજો એટલે તમને જરાય વાંધો આવશે નહીં પરીક્ષામાં. સાથે સાથે એ રોડ સેફ્ટીના સાહેબે જે વિડીયોઝ વગેરે બનાવ્યા છે, સિંગલ સિંગલ વીડિયો સાહેબે જે બનાવ્યા છે, બસ ભાડાના ગણતરીના જે બનાવ્યા છે, સ્ટેજ કેરેજની ગણતરી, સ્ટેજ કેરેજના ભાડાના ગણતરીના વાળા પ્રશ્નો જે છે તે તે જોઈ લેશો. આપણું એમવી એમવી એક્ટ જોઈ લેજો, એના જે પચાસ ટોપ ક્વેશ્ચન મેં તમને કીધા છે એ પણ ટોપ ફિફ્ટી ક્વેશ્ચન્સ જોઈ લેજો. અને આ વિડીયોમાં જેટલું સજેસ્ટ કરું છું એટલું કરીને જજો, એટલે ઇંગ્લિશમાં વાંધો આવશે નહીં, બરાબર? આશા રાખું છું કે દસમાંથી નસીબ સારું રહ્યું તો દસમાંથી દસ, અને કદાચ એક બે પ્રશ્ન થોડા રડારની બહાર જાય છે તો આઠ નવ પ્રશ્ન, આઠ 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 એક માર્ક્સ તો પાકા તમે લઈ આવશો, બરાબર? અને જો ના આવડે ને તો આપણે તમને ખ્યાલ ખ્યાલ જ છે, ખોટા અખતરા કરવા નહીં કે જેનાથી માઇનસ માર્ક્સ થાય એવું કરવાનું રહેશે નહીં, બરાબર? ચલીએ તો યર એન્ડ ઓફર ચાલી રહી છે આપણી, જેમાં આ offer thirty first December twenty twenty four સુધી વેલિડ રહેશે. બે હજાર ચોવીસના છેલ્લા દિવસ સુધી આ ઓફર વેલિડ રહેવાની છે. WebSankul આપી રહ્યું છે સૌથી હાઈએસ્ટ ડિસ્કાઉન્ટ, એટલે કે અત્યાર સુધીનું આપણે સૌથી હાઈએસ્ટ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. આ આપણી એક લિમિટ છે, આના ઉપર ડિસ્કાઉન્ટ ન આપી શકાય. તો આ આપણું એક કહી શકાય કે એક સૌથી હાઈએસ્ટ પોઈન્ટ, આપણે બહુ ઓછા ઓછા એવા દિવસો હોય છે જ્યારે આટલી આટલો આટલી મોટી ઓફર તમને મળતી હોય છે. તો યર એન્ડ ઓફર છે, તો આપણા જેટલા પણ સ્માર્ટ કોર્સેસ છે, પ્લાનર કોર્સેસ છે અને ક્લાસરૂમ કોર્સેસ છે, ટૂંકમાં WebSankul એપ્લિકેશનના તમામ કોર્સેસ ઉપર તમને સેવન્ટી પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. ઓફરનો લાભ લેવા માટે આજે જ તમે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરીને બધા જ ત્યાં જોઈ શકો છો. પ્રોમો કોડ WebSankul seventy use કરવાનું ભૂલતા નહીં. આ પ્રોમો કોડ યુઝ કરશો એના પછી તમને ડિસ્કાઉન્ટ એપ્લિકેબલ થઈ જશે ત્યાં, અને નીચે તમને ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ જોવા મળશે કે ભાઈ એની ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ કેટલી રહેશે. વધારે ઇન્ફોર્મેશન માટે નીચે આપેલા આ જે નંબર્સ છે એના પર તમે સંપર્ક કરી શકો છો. ચલીએ, આ તમારો કંઈક સિલેબસ છે તેના વિશે તમને ખ્યાલ જ હશે. સૌથી પહેલા કોઈ વ્યક્તિ પૂછે કે સાહેબ મારે તૈયારી કરવી છે તો શું કરું? સિલેબસ પહેલા તૈયાર કરી લે ભાઈ. તમને સિલેબસ ખબર હોવો જોઈએ. સિલેબસ વગર આંધળી દોટ ના મુકાય. પહેલા તમને ડેસ્ટિનેશન ખબર હોવી જોઈએ કે ટ્રેક કયો છે, કયા ટ્રેક પર મારે દોડવાનું છે, બરાબર? જેમ કે તમે બસ જ્યારથી ઉપાડો છો તો બસ તમારી તમને ખબર છે કે મારી ડેસ્ટિનેશન ક્યાં છે. વચ્ચેથી જંગલમાંથી તો બસ નહીં દોડાવો ને કે આમ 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 કરતી બસ તો દોડાવો નહીં. તમારે જ્યાં જવાનું છે એનું ડેસ્ટિનેશન પરફેક્ટ હશે, તમને આખે આખો રોડ મેપ ખબર હશે. તો સિલેબસ એ રોડ મેપ હોય છે. પહેલાં તમને સિલેબસ ખબર હોવો જોઈએ કે મારો સિલેબસ શું છે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, આ બધું આખો સિલેબસ વધારે હું આમાં ચર્ચા નહીં કરું, ઓલરેડી અકરમ સાહેબે તમને બધું સમજાયેલું છે. આ ઓલ્ડ અને ન્યૂ સિલેબસ વગેરેનું કમ્પેરિઝન છે, બરાબર? ઓલ્ડ સિલેબસ શું છે, ન્યૂ સિલેબસ શું છે, તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે ધોરણ બાર કક્ષાનું હવે તમને જોવા મળશે, જ્યાં ધોરણ દસ કક્ષાનું પહેલા જોવા મળતું હતું, ધોરણ બાર કક્ષા કરી નાખ્યું છે, બરાબર? ક્વોલિફિકેશનની સાથે સાથે આ શું કહેવાય છે, સ્તર પણ વધાર્યું છે. તો હવે આપણે વાત કરીશું સીધે સીધા મારા વિષયની, I mean મારા ભાષાની, એને વિષય ન કહી શકાય, ઇંગ્લિશ ગ્રામર તમને પૂછાવાનું છે. બે હજાર એકવીસ બે હજાર સત્તરની અંદર ત્રણ ત્રણ પેપર લેવાયા છે, ત્રણ તારીખોમાં, એટલે ત્રણ પેપર મૂકેલા છે. બે હજાર અઢાર અને બે હજાર એકવીસમાં પછી પરીક્ષા લેવાઈ હતી. ધ્યાનથી જોશો ને તો આ તમામ ટોપિક મેં લગભગ લગભગ કેટલી બધી વખત કરાવી ચૂક્યો છું, પરંતુ હું તમને વિડીયો આજે જે કહી દઉં છું એ વિડીયોઝ જોઈ લેજો, એટલે તમારા બધા કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. આર્ટિકલમાંથી હું કહું છું ત્યાં સુધી મને લાગે છે ત્યાં સુધી આમાંથી હંડ્રેડ પર્સન્ટ પ્રશ્ન આવવાના ચાન્સીસ છે. આમાંથી હંડ્રેડ પર્સન્ટ પ્રશ્ન આવશે, કેમ કે તમે જોઈ શકો છો તે પ્રમાણે એક અઢારમાં નથી પૂછ્યું, બાકી એમણે બે વર્ષ તો પૂછી નાખ્યું છે. પ્રિપોઝિશન સો ટકા હંડ્રેડ પર્સન્ટ પ્રશ્ન બનાવવાના ચાન્સીસ છે, અહીંથી પ્રશ્ન નીકળશે. કન્જંક્શન મને થોડો ક્વેશ્ચન માર્ક લાગી રહ્યો છે હજી આ વખતે, કદાચ એવું બની શકે કે આ વખતે જેમ અઢારમાં નથી એકવીસમાં નથી, તો મે બી એવું બની શકે કે આ વખતે પણ તમને આમાંથી પ્રશ્ન ન જોવા મળે, બરાબર? તો આના પર કદાચ આ તમને નથી ફાવતું, એક વખત જોઈ લેજો, નથી ફાવતું it's okay fine, કોઈ વાંધો નથી. ટેન્સ પણ એકાદ વખત જ જોવાનો ટોપિક છે, બહુ આમાં સમય બગાડતા નહીં, મેજર ટોપિક છે. બે હજાર અઢારમાં ભલે ત્રણ પ્રશ્ન પૂછાયા છે, આ બહુ મેજર ટોપિક છે, મોટો ટોપિક છે, તમારો સમય માંગી લેશે ને બહુ વધારે, I mean તમારા નિયમો યાદ રાખવા પડશે, એટલે બેટર એ છે આને એક સિંગલ વખત જોવું. બાકી હા, આ ટોપિકને જેટલા હું ખરા ખરું કરી રહ્યો છું એને બહુ જ સારી રીતે તૈયાર કરી લેજો, ઘણી સારી રીતે. ત્યાર પછી ઇનડાયરેક્ટ સ્પીચ જોશો તો પણ આવડશે, આમાંથી એક પ્રશ્ન સો ટકા હશે, હંડ્રેડ પર્સન્ટ એકાદ પ્રશ્ન આમાંથી હશે. એક્ટિવ પેસિવ ફરીથી પ્રશ્નાર્થ ચિહ્ન મૂકું છું, આમાં મને નથી લાગતું કે પ્રશ્ન આવે ના આવે, હું એટલો શ્યોર નથી આ બાબતે, મને ઇનડાયરેક્ટ સ્પીચમાંથી લાગે છે પ્રશ્ન આવશે. નાઉનમાંથી પ્રશ્ન હોવાના ચાન્સીસ છે, આમાંથી પણ પ્રશ્ન અવશ્યથી તમને આની અંદર પણ હંડ્રેડ પર્સન્ટ પ્રશ્ન જોવા મળવાના ચાન્સીસ છે, તો આ પણ ટોપિક જોઈ લેજો. એડજેક્ટિવ અહીંયા તમે જોઈ શકો છો તે રીતે એક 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 એટલે બે વર્ષોમાં પૂછાયો છે, તો યસ ઓફકોર્સ આમાં પણ ચાન્સીસ છે. આમાં આ ડિટર્મિનર અને એડજેક્ટિવ છે ને, આમાંથી આ બંનેમાંથી કોઈ એક ટોપિકમાંથી સો ટકા પ્રશ્ન આવશે, યા એડજેક્ટિવમાંથી યા તો ડિટર્મિનરમાંથી, આ બંનેમાંથી આ બંનેમાંથી એકમાં સો ટકા પ્રશ્ન આવવાનો છે. ઇન્ડિજેક્શન don't know, મને નથી લાગતું આમાંથી પ્રશ્ન આવે, બરાબર. અને ત્યાર પછી જોઈએ આપણે આ ડિટર્મિનરની તો વાત મેં તમને કરી દીધી છે. આ અધર્સમાં શું હોય છે તો કે અધર્સમાં ચૂઝ the correct spelling, સાચો સ્પેલિંગ શોધો, સાચો સ્પેલિંગ જણાવો. ચાર સ્પેલિંગ આપેલા હોય એમાંથી તમારે સાચો શોધવાનો હોય છે. બને ત્યાં સુધી પાછલી પરીક્ષાઓ જે લેવાઈ છે એના પ્રશ્નો કરીને જશો, ઘણી વખત બેઠે બેઠા પ્રશ્નો પૂછી નાખે છે, નવા પ્રશ્ન બનાવવાની જહેમત નથી ઉઠાવતા. અને શક્ય હોય ત્યાં સુધી રેડી રેકનર હોય છે ને બારમા ધોરણની, જો તમારા પાસે રેડી રેકનર હોય આજુબાજુ કોઈ જગ્યાએ દસમા કે બારમા ધોરણની રેડી રેકનર હોય, તો એના જેટલા પણ પ્રશ્નો હોય ને એ બધા એમસીક્યુ, એના જે એમસીક્યુ હોય ને એ ખાસ જોઈ લેજો, બરાબર? અક્રમ સર પેપર સોલ્વ કરાવે તેમ તમે આઈએમપી કરેલી કલમો નથી આવી આવતી, જે તમે નથી કરાવી એ પૂછે છે. ચલો કાજલ, આ બાબતે હું ખાસ ધ્યાન દોરું છું સાહેબનું અને સાહેબને કહું છું કે ભાઈ હવે એ કલમોના પ્રશ્નો તમને વધારે ને વધારે પૂછે, બરાબર? ચલીએ નેક્સ્ટ. ત્યારબાદ વાત કરીએ આપણે અધરની અંદર મેં તમને કીધું ચૂઝ the correct. હવે આલ્ફાબેટિકલ ઓર્ડર આ પણ મને નથી લાગતું કે તમને પૂછે. બાકી આ તો એલું તમે આને પણ આને બી આ ઇઝીલી સોલ્વ કરી શકો તેમ છે. એબીસીડી આવડતી હોય તો આને આરામથી ગોઠવી શકાય. તો હવે વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક કયા છે? આર્ટિકલ કરજો સો ટકા, પ્રિપોઝિશન કરજો હંડ્રેડ પર્સન્ટ, ઇનડાયરેક્ટ સ્પીચ કરજો, નાઉન કરજો, એડજેક્ટિવ કરજો, બરાબર? અને એડજેક્ટિવ અને ડિટર્મિનર બંનેમાંથી કોઈ એક પૂછાવાના ચાન્સીસ છે. જમ્બલ તમે જોઈ રહ્યા છો એક જ વખત પૂછાય છે, જમ્બલ થોડો ટફ ટોપિક થઈ જતો હોય છે. અને વોકેબ, આ બંનેમાંથી કોઈ એકમાંથી પ્રશ્ન આવશે, યા તો સમાનાર્થી પૂછશે યા તો તમને વિરોધાર્થી પૂછશે. અને બહુ ઇઝી પૂછે છે, ગભરાવાની જરૂર નથી ભાઈ, તમને બહુ હાર્ડ બહુ હાર્ડ લેવલ નહીં પૂછે. આમાં પણ હું તમને ફરીથી કહી દઉં છું, એક વાર પીવાય ક્યુઝ કરી નાખજો, નહીં તો મેં એક સિરીઝ બનાવેલી છે વોકેબ કા રોકેટ, વોકેબ કા રોકેટ કરીને એક સિરીઝ છે આપણી. વોકેબ કા રોકેટ સર્ચ કરશો ને વોકેબ કા રોકેટ પ્લેલિસ્ટમાં જઈને આપણી, તો એમાં વોકેબ કા રોકેટમાં આપણે બધી વોકેબની વોકેબના વીડિયો લીધેલા છે, તો એ વીડિયો ફટાફટ ટુ એક્સની સ્પીડ પર રાખીને જોઈ લેશો. હવે આ બાકીનું જે ગ્રામર છે એના માટે તમે શું કરી શકો છો, તો તમે આપણી વીએમસીની જે સિરીઝ છે ને વીએમસી, એ વીએમસીની સિરીઝમાં મેં જેટલા વીડિયો લીધા છે એ આમાં જે જે ટોપિક કવર થાય છે ને બધા એ બધા જ કરી નાખજો, બરાબર? હું એટલે કહી રહ્યો છું કેમ કે આપણી જે હમણાં થઈ જશે ચાલે છે, પહેલા જે થઈ જશે હતી એ આપણે લીધી હતી એમસીક્યુ પેટર્નમાં, હમણાં જે થઈ જશે ચાલે છે એમાં મારો એક વીડિયો આવી ગયો છે જેમાં મેં અત્યારે ત્રણ ટોપિક કવર કરાયા છે પહેલામાં, બાકીના ટોપિક હજી બાકી છે, બીજામાં આવશે અને એ વીડિયો લગભગ મારો અઠ્યાવીસમી તારીખે છે. હવે ત્યાં સુધી તમારે તમારે વેટ ન કરવી જોઈએ, તમે એક દિવસ પહેલા થોડી તૈયારી કરશો. એટલે બેટર છે કે વીએમસીની જે સિરીઝ છે એ વીએમસીની સિરીઝમાંથી જોઈ લેજો. આપણી વીએમસીની સિરીઝ તમને જોવા મળી જશે. Junior clerk junior clerk free live batch, આખી આખી જુનિયર ક્લર્કની સિરીઝ છે આપણી, હાશકારો નામ છે એનું, હાશકારો સિરીઝ છે. હું તમને પ્રોપર કહી રહ્યો છું કેમ કે આ બધા વીડિયો મેં જાતે હમણાં જોઈને વેરીફાઈ કરીને ભાઈ આટલા ટોપિક કવર થાય છે આમાં, ચોક્કસથી કહું છું આ જોઈ લેજો, તમને અતિશય ફાયદો થશે. તો વીએમસીની હાશકારો સિરીઝ આ થઈ જશે, આ થઈ જશે. હમણાં વાળીનો પહેલો પાર્ટ જોઈ લેશો તો ચાલશે, પાર્ટ વન જોઈ લેજો, થઈ જશે નો. મારો ઇંગ્લિશનો જેટલો પોર્શન છે એટલો સ્પીડમાં રાખીને જોઈ લેજો ભાઈ, ટુ એક્સની સ્પીડ ઉપર જોવું, બરાબર? ટુ પોઈન્ટ ટુ પોઈન્ટ ઓ ની સ્પીડ ઉપર જોઈ લેવાનું. અને આપણી આ સિરીઝ ફરીથી કહી દઉં છું, હાશકારો નામ છે સિરીઝનું.
આ વીએમસીમાં લાયા હતા આપણે. હવે મારા કેટલા વિડીયો છે એની અંદર જોઈ લો અને અહીંયા હાઇલાઇટ કરેલા છે. પહેલા છે સૌથી પહેલો સૌથી પહેલા છે મારો વિડીયો, અહીંયા તમને જોવા મળશે video number, is it video number નવ, એપિસોડ નંબર નવ, એપિસોડ જીરો નવ, પહેલો એપિસોડ નવ છે, પહેલો વિડીયો નંબર નવ. અવાજ નથી આવતો, અવાજ આવે તો છે. ડન. નહીં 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 નહીં, જો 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 ભાઈ, હું ફરીથી કહી દઉં, અંગ્રેજી વ્યાકરણ ધોરણ બાર કક્ષાનું રહેવા દેજો. જેટલા ટોપિક તમને આપેલા છે માઇનર ટોપિક કરજો. મેં હમણાં જેટલા કીધા છે એટલા માઇનર ટોપિક કરીને જજો, વધારે બને ત્યાં સુધી માઇનર ટોપિક કરીને જજો. અને એકાદ પ્રશ્ન, એક કે બે પ્રશ્નો વોકેબના આવવાના ચાન્સીસ છે, તો વોકેબ કા રોકેટવાળી સિરીઝ જે છે જોઈ લેજો. હવે આ આપણી હાશકારો સિરીઝ છે, એમાં વિડીયો નંબર નવ છે પહેલો મારો એપિસોડ નંબર નવ જોઈ લેજો. ત્યાર પછી છે એના પછીનો એપિસોડ નંબર છે મારો ઓગણીસ, લગભગ ઓગણીસમાં નંબરનો આવશે એપિસોડ મારો ઓગણીસ અથવા તો ઓગણીસ, હા ઓગણીસ, એપિસોડ નંબર ઓગણીસ, એટલે નવ અને પાછો આવ્યો ઓગણીસ. ત્યાર પછી એકવીસમો એપિસોડ હશે, એપિસોડ નંબર ટ્વેન્ટી વન, આ રહ્યું હાઇલાઇટ કરેલો છે, એપિસોડ નંબર ટ્વેન્ટી વન એકવીસમો, એ જોઈ લેજો. જેટલા સિલેબસમાં છે ને એ પ્રમાણે જોજો પાછા. અમુક જે આમાં ટોપિક ના હોય તો એને સ્કીપ કરી દેજો. જેમ કે આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ ભણાયું છે એપિસોડ નંબર છવ્વીસમાં, એપિસોડ નંબર છવ્વીસમાં તમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ પાછું જોવા મળી જશે. ત્યાર પછી થોડુંક આમ એ સમયે હું થોડો પાતળો લાગુ છું અથવા તો થોડો જાડો લાગુ છું. ત્યાર પછી એપિસોડ નંબર છત્રીસ જોઈ લેજો, thirty six, episode number thirty six. ત્યારબાદ છે મારો એપિસોડ નંબર ફોર્ટી વન, એકતાલીસ, આ રહ્યો નાઉન નામનો ટોપિક, એકતાલીસમો ટોપિક જોઈ લેજો, ફોર્ટી ફર્સ્ટ. ત્યાર પછી મારો સેશન છે પાછો ફોર્ટી થર્ડ, ફોર્ટી ફર્સ્ટ પછી પાછો ફોર્ટી થર્ડ છે, એટલે તેતાલીસમો, બરાબર, ફોર્ટી થર્ડ. એન્ડ બસ આટલા ખાસ મારા એપિસોડ તમે જોઈ લેજો. આમાં છેલ્લે વોકેબ વગેરે સમજાય છે, પણ આ વન વર્ડ સબસ્ટિટ્યુશન તમારા સિલેબસ વગેરેમાં નથી. એટલે સિનોનિમ, એન્ટોનિમ, સમાનાર્થી, વિરોધાર્થી, નિયરેસ્ટ મિનિંગ, એટલે કે ડાયરેક્ટ પૂછે છે ઘણી વખત કે give synonym of the of the word ફલાણા, આ શબ્દનું સમાનાર્થી જણાવો, અથવા તો give nearest meaning of the word. Nearest meaning એવો શબ્દ વાપરે ને એટલે સમજી જવાનું. ઘણી વખત છે ને બહુ સ્માર્ટ બહુ સ્માર્ટલી ક્વેશ્ચન પૂછે છે. નિયરેસ્ટ મિનિંગ પૂછે ને એટલે સમજી લેવાનું કે આ તમને સિનોનિમ પૂછ્યો છે, આ બંનેમાંથી કોઈ એક સૂચના હશે. અથવા ઘણી વખત છે ને એક સેન્ટેન્સ આપશે, એક વાક્ય આપેલું હોય અને વાક્યમાં એક ટુકડાના નીચે અંડરલાઈન હોય, કૌંસમાં તમને કહી દેશે કે રિપ્લેસ the word.
રિપ્લેસમેન્ટ કે છે આનું, તો આનો રિપ્લેસમેન્ટ કેવી રીતે કરી શકાય? તો કે આનું રિપ્લેસમેન્ટ આના જેવો જ નીચે હોય ને એબીસીડીમાંથી એ તમારે મૂકીને કરવાનું રહેશે. તો જોઈ લેજો, આ રીતે પણ પૂછી શકે. હા, એપિસોડ નંબર લાલાભાઈએ લખ્યા છે નવ, ઓગણીસ, એકવીસ, છવ્વીસ, છત્રીસ, એકતાલીસ ને તેતાલીસ. એકતાલીસમાં બી છે, ફોર્ટી ફર્સ્ટ બી છે, એટલે જોઈ લેજો એ વિડીયોમાં, બરાબર? આ વિડીયો અહીંયા અહીંયા જ રહેવાનો છે. આ તો મેં ખાલી એક સ્ટ્રેટેજી વિડીયો તમારા માટે બનાવ્યો છે ખાસ, કે જેથી તમને મદદરૂપ થઈ રહે. ફરીથી કહી દઉં છું, ટોપિક તમારે કયા કયા ખાસ કરવાના છે. હવે ક્રમ કહી દઉં પહેલા, ક્રમ કયા ક્રમમાં કરવા જોઈએ, ટોપિક કયા ક્રમમાં કરવા જોઈએ. પહેલા નાઉન ઉપાડજો, હા, આને પહેલા ઉપાડી લેજો પ્રોપર, બરાબર રીતે આને ઉપાડી લેજો પહેલા. પછી કરજો ડિટર્મિનર અને આર્ટિકલ. આર્ટિકલ અને ડિટર્મિનર આગળ પાછળ તમારે જેમ પહેલા આર્ટિકલ કરવા હોય તો પહેલા આર્ટિકલ, ડિટર્મિનર પછી, ડિટર્મિનર પછી કરવા હોય તો ડિટર્મિનર, પછી કરજો એડજેક્ટિવ. આ ત્રણને તમે એક બે ક્રમમાં ગોઠવી શકો. ચલો હું ક્રમ આપી દઉં છું, આને ત્રીજો ક્રમાંક આપી દઉં છું, આને બીજો ક્રમાંક આપી દઉં છું, આને ચોથો ક્રમાંક આપી દઉં છું, બરાબર? આ ક્રમ મેં આપી દઉં છું. આ ક્રમમાં કરજો તો વધારે જલ્દી યાદ રહી જશે. પાંચ પ્રિપોઝિશન પાંચમા નંબર પર, કેમ કે ઇન્ટરલિંક છે, નાઉન અને આર્ટિકલ છે ને ઇન્ટરલિંક કહેવાય, એકબીજા સાથે જોડાયેલા છે. કેમ કે આમાં બી પાછો કન્સેપ્ટ આવશે, ગણી શકાય એવા નામ, ન ગણી શકાય એવા નામ, બહુ સારી રીતે બહુ બાળકોની જેમ સમજાવ્યું છે, જોઈ લેજો એ પણ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ, સોરી, આટલું દેખી લો એટલે ત્યારબાદ આ ટોપિક કરજો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ વાળો. આને છઠ્ઠા નંબરે રાખું છું, બાકીના બધા એક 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 વખત જોઈ લેવા વિનંતી છે, બરાબર? આ ટોપિક પણ આપણે ઇન્ટીજેક્શન એમ ટોપિક પૂછાતો નથી હોતો, પર આ અડધો કલાકનો ટોપિક છે. આપણી જે સિરીઝ છે ગુજલીશવાળી, ગુજલીશવાળી જે સિરીઝ છે તેમાં મેં તેમાં મેં સમજાયેલું છે. મીના, મને નહીં લાગતું બેન, મને નથી લાગતું, બરાબર? બને ત્યાં સુધી માઇનર ટોપિક રાખજો, આ માઇનર ટોપિકમાંથી પૂછાશે અને બહુ અઘરું નહીં હોય દોસ્ત, બહુ અઘરું લેવલ નહીં હોય, બરાબર? મેથ્સ રિઝનિંગ થોડું પેલા જે દાખલા કે વગેરે છે એ થોડું તમે એના પર વધારે ધ્યાન રાખજો, બરાબર? મારા તરફથી તમને કહું તો એક આ કમ્પ્યુટર તો એ તો તમને પરફેક્ટ, જો હવે તમને એક તમારી ડર છે ને, તમારો ભય એ દૂર કરી દઉં. કમ્પ્યુટરની ઉપયોગની જાણ, આ પાયાની જાણકારી આખે આખું તમને સાહેબે કરાયું છે. મોટર વાહન કોઈ ટેન્શન નથી, કંડક્ટરની ફરજો કોઈ ટેન્શન નથી, પ્રાથમિક સારવાર અંગેના પ્રશ્નો કોઈ ટેન્શન નથી, નિગમને લગતી માહિતી હવે આ તમે જેટલું વાંચ્યું છે એમાંથી આવી ગયું તો સારામાં સારું. ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો બિલકુલ આવડે જ છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રિઝનિંગ બારમા ધોરણ કક્ષાનું, આ કદાચ થોડું, પણ જો તમે તૈયારી કરી હોય બીજી બધી પરીક્ષાઓની, કોન્સ્ટેબલ વગેરેની, તો આ તમારું મજબૂત થઈ ગયું હશે, બરાબર? રહ્યા આ બે ભાષા, દસ દસ માર્ક્સના ભાષાના માર્ક્સ, તો આ દસ દસ વીસ છે. આ વીસમાંથી છે ને, જો હું ફરીથી કહી દઉં છું, લાલચ ના કરતા મહેરબાની કરીને.
પરીક્ષામાં લાલચ કરતા નહીં. આ વીસમાંથી વીસમાંથી તમારા પંદર કે સોળ માર્ક્સ આવે છે ને, પંદર કે સોળ, આ બંને થઈને. હવે સપોઝ કે એવું બને કે ગુજરાતી બહુ ઇઝી પૂછાઈ ગયું અને ગુજરાતીમાં તમારા દસમાંથી નવ આવી ગયા અને ઇંગ્લિશ થોડું તમારા રડારની બહાર અથવા તો કોઈ એવો શબ્દ આવી ગયો તો તમને નથી ખબર પડતી, વોકેબ એવી પૂછાઈ કે જેને અઘરી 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 પડી રહી છે આપણાને, અને આમાં તમારા સાત આવ્યા તો નવ ને સાત સોળ, બંને ભાષાના એગ્રીગેટ થઈને પંદરથી સોળ માર્ક્સ આવતા હોય ને તો ઘણું સારું છે. કેમ કે જે તમને અઘરું લાગતું હશે ને એ ખાલી તમને નહીં, એ બધાને અઘરું લાગતું હશે, બરાબર? જેણે તૈયારી કરી છે, જેણે પ્રોપર વાંચન કર્યું છે, મેં તમને જેટલા વીડિયો કીધા એટલા વિડીયોઝ જોઈને જજો. હવે એની પણ બહાર જતું રહે છે તો ભાઈ એ તમારા માટે નહીં, એ આખા જેટલા પેપર આપતા હશે ને બધા માટે અઘરું હશે. એટલે મહેરબાની કરીને તુક્કા મારવાની કોશિશ કરતા નહીં કે મને તો આ લાગે છે. કોગ્નેટિવ માઇન્ડ, અચ્છા ઉપર ત્રણ વખત એ આવી ગયા છે ને તો આમાં બી હશે, આવી તો ભૂલો બિલકુલ ના કરતા. હા, ઉપરના ત્રણ આન્સર આવડતા હોય, એ એ એ, ઉપર ત્રણમાં એ આયા તો ચોથું એ નહીં હોય તો એ તો મહેરબાની કરીને ગિમિક અંદર છે ને આવા રમત ના કરશો પોતાના મગજથી. કામ ડાઉન, મગજ શાંત રાખીને જેટલું આવડે ને એટલું કરવાનું છે, બરાબર? તમારા માટે જે અઘરું છે, હા હા પૂછેલા પ્રશ્નો ફરી પૂછાઈ શકે, પર આ GSRTC નહીં, આપણી ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ પણ કરજો. કરંટ ગુજરાતનું જ પૂછાશે મોટા ભાગે, મોટા ભાગે. આટલું કર્યું, આટલું કીધું છે ને ભરત, એટલું કરી નાખજો બસ. આ મારા શબ્દ તમે ધ્યાન રાખજો, મારા મારા શબ્દ તમને યાદ આવશે, આમ પેપરમાં કાને પડતા હશે કે આ માણસે કીધું હતું કે આટલા ખાલી ટોપિક કરીને જાઓ, તમને વાંધો આવશે નહીં, બરાબર? ગિમિક ના કરતા પરીક્ષામાં મહેરબાની કરીને, બરાબર? એ ભાઈ એમવીએ નો એક્ટર, એમવીએ નો લેક્ચર હવે નહીં આવે. હવે એ બધા પ્રશ્નો તમે એલામાં જોઈ લેજો. હું એવું હશે તો અક્રમ સરને મારા તરફથી પ્રશ્નો પ્રોવાઈડ કરી દઉં છું કે સાહેબ આ પ્રશ્નો તમે હવે પેપરમાં મૂકો, બરાબર, જેથી તમારી પ્રેક્ટિસ થઈ જાય, પેપરના બહાને તમારા પ્રશ્નો સોલ્વ થઈ જાય, બરાબર? હવે એમવીની જરૂર નથી લાગતી મને ભાઈ, કરાવી તો દીધું, આખે આખું આખે આખું એમવી કરાવી દીધું મેં તમને, કશું બાકી અંદર રાખ્યું નહીં આપણે. એમાં પાર્ટ ત્રણ ખાસ કરજો, એક પાર્ટ વન અને પાર્ટ થ્રી. એમ તો જો કે ત્રણે ત્રણ પાર્ટ ઇમ્પોર્ટન્ટ છે. મેં તમને ફરીથી ચેપ્ટર કહી દઉં છું, એમવીના તમારે કયા ચેપ્ટર ખાસ, એમવીના કયા ચેપ્ટર તમારે ખાસ કરવાના છે? Chapter number one, chapter number two, chapter number three, chapter number four, chapter number eight, chapter number thirteen, આટલા ખાસ કરજો. એક ત્રણ ચાર, એક થી ચાર, આઠ અને તેર મજબૂત તૈયાર કરજો, બરાબર?
શું યાર, આમાં એડવાન્ટેજ હતી, આમાં વિડીયો બનાવીને કોમ્પિટિશન વધારો છો ભાઈ. મદદ તો મારે દરેકની કરવી પડે ને. આમાં કેવું છે જો બેન, દર્શન, અચ્છા ભાઈ છે દર્શન, આમાં કેવું છે, મારે મદદ તો દરેકની કરવી પડે ને. પછી ત્યાં જઈને તો તમને ખબર જ છે, થોડું નસીબ, થોડુંક થોડુંક તો નસીબ કામ લાગે જ છે. એટલે હું કહેતો હોઉં છું કે કર્મો હંમેશા સારા કરો, માતા પિતાને પગે લાગીને જાઓ, સૂર્યને નમસ્કાર કરીને જાઓ, જે પણ ભગવાનમાં માનતા હો ટૂંકમાં. અરે ભગવાનમાં ના માનતા હો તો માતા પિતામાં માનો છો ને, એમને પગે લાગીને જાઓ, બરાબર. તો થોડું નસીબ, કુંડલીઓ બુંડલીઓ, ગ્રહો બધા આમ આમ કામ લાગે આપણાને. અને કોઈનું ખોટું ના કરો આટલા દિવસોમાં, બરાબર. તો થોડું નસીબ સાથ આપે, તો થોડું ઘણું નસીબ હોય છે કે તમે જે વાંચ્યું એ પરીક્ષામાં આવ્યું કે નહીં, બરાબર. અને થોડું તો યાદ શક્તિ, તો યાદ શક્તિ તો બધાની અલગ અલગ હોય. તો યોગા વોગા કરો એના માટે, ઊંઘ પ્રોપર લો, ઊંઘ પ્રોપર યોગ્ય આરામ કરો, બરાબર. વાંચન ભલે કરતા હો તમે દિવસના બાર બાર કલાક વાંચો છો, મને ખબર જ છે, પર આમ હા, તો આ ખાસ જોજો, આ મેરિટ આપણી જે બસ મિત્ર અને આ જે મેં તમને આજે કીધું છે એટલું સજેશન આપણું માનજો, તમને તમે કહેવાય નિરાશ નહીં થાવ પરીક્ષામાં. રવિ, આપણે આર્ટિકલના બહુ બધા વિડીયો લીધા છે દોસ્ત, બહુ બધા વિડીયો. મારા આર્ટિકલ ખાલી એવું સર્ચ કરશો ને, આર્ટિકલ સંદીપ સર WebSankul, મારા કેટલા વિડીયો આવી જશે આર્ટિકલના, કેટલાય પ્રશ્નો મેં સોલ્વ કરાયા છે આમાં. આ લગભગ મેં પહેલો વિડીયો લગભગ વેબ સંકુલમાં પહેલો જ વિડીયો મેં આર્ટિકલનો લીધો હતો, એમાંથી પ્રશ્ન ટેટાટમાં પૂછાયો હતો ચુમ્માલીસ સાઉન્ડ વાળો, એટલે જોઈ લેજો. હવે એન્ડ ટાઈમ પર મારે ભણાવવા ના બેસાય, સમજ્યા તમે? અઠ્યાવીસ તારીખે છે મારો, અઠ્યાવીસ તારીખે મારો લેક્ચર છે ફરી, તમારે આવવું હોય તો એમાં આવી જજો. તમને એવું લાગતું હોય કે હજી હવે બધું કવર થઈ ગયું છે, ઇંગ્લિશ હજી થોડું લાગે છે, ભાષામાં તકલીફ છે, અઠ્યાવીસ તારીખે ગુજરાતી અને ઇંગ્લિશનો ફરીથી લેક્ચર છે આપણો, થઈ જશે એમાં. એમાં તમારે જોડાવવું હોય તો welcome, હું તમને આવકારું છું. ઇનકેસ તમને એવું લાગે છે કે ના, ભાષા હવે આપણે મજબૂત થઈ ગઈ છે, બીજું બધું મજબૂત થઈ ગયું છે, તો ખોટું આવું નહીં, તો ખોટા આરામ કરો, શાંતિથી પોતાનું જે વર્ક છે એને કર્યા કરો, બરાબર. આગળ જો, રોડ સેફટી એ भी પતા હે. સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, અહીંયા તમને ગુજરાતના વર્તમાન બનાવો કહી દીધા છે, બરાબર. વીસ ગુણનું છે, ટોટલ વીસ ગુણ કીધા છે. આ વિષય કેવા હોય છે સર? અમે સામાન્ય તૈયારી કરતા હોય ને બધે દરેક, તમે શાની તૈયારી કરો? હું હું યુપીએસસીની, તો હમણાં શાની પરીક્ષા આપવા જાઉં હું? હું તલાટીની. ટૂંકમાં જે વ્યક્તિ બધા બધાની તૈયારી કરે ને એના એના આ વિષયો મજબૂત જ હોય, એટલે આના વિશે મારે કોઈ ટિપ્પણી કરવી નથી. હું આ બે ભાષા વિશે કહી દઉં છું. આ બંનેમાંથી તમારા સોળ સત્તર માર્ક્સ આવે છે અથવા પંદરથી સત્તર માર્ક્સ આવે છે, તો એવું સમજી લેજો કે આમ અગરબત્તી કરવાની ઘરે આવીને કે બહુ સારું થઈ ગયું, બરાબર? આમાં અખતરા કરતા નહીં, મહેરબાની કરીને બંને ભાષામાંથી થઈને વિચારજો. નહીં તો ખાલી છે ને, નહીં તો એવું વિચારતા રહેશો ગુજરાતીમાં તો દસ આયા, અંગ્રેજીમાં સાત જ આયા. કલેક્ટિવલી વિચારો, વીસમાંથી સત્તર આયા છે. આ બંનેને ભેગા કરીને વિચારજો તો મગજ આમ થોડું તમને કહેશે પોઝિટિવ, આમ કહેશે હા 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 સારું જ છે પરફોર્મન્સ તારું, don't worry. આ તો વાત કરી દીધી છે મોટર વાહન એક્ટની પણ, મોટર વાહન અધિનિયમની વાત કરી દીધી છે. ક્યાંથી કરવાના છે વિડીયો બધા મેં તમને કહી દીધા છે, બરાબર? કયા કયા ટોપિક કરવાના છે પણ તમને કહી દીધા મેં. આર્ટિકલ, આ વીએમસીની સિરીઝ હાશકારો, તો આ વિડીયો જોઈ લેજો ફરીથી. ચલો હવે રજા લઈએ છે, બસ ટૂંકો વિડીયો જ બનાવવાનો હતો આપણે. GSRTC conductor સ્માર્ટ કોર્સ આપણો, હજી જે લોકોની તૈયારી જો બાકી હોય તો એક મહિનાની વેલિડિટી સાથે આપણે આ કોર્સ હજી પણ તમને એપ્લિકેશનમાં જોવા મળી જશે. પાંચસો પંચાવનમાં એક મહિનામાં તમે ઓફરનો લાભ લેવા માટે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરીને ટ્રિપલ ફાઈવમાં એક મહિનાની વેલિડિટી સાથે આ કોર્સ હજી પણ તમે યુઝ કરી શકો છો. જે વિદ્યાર્થીનો હજી પણ રિવિઝન ના થયું હોય તો ચોક્કસથી તમે આ કોર્સમાંથી ઘણું બધું રિવિઝન કરી શકશો. દરેક વસ્તુ તમને, દરેક વિષયો અને આપણા એમબી એકના વિડીયો સાથે મેં સુધારાવાળો વિડીયો પણ મૂકી દીધો છે અંદર, તો એ પણ તમે જોઈ લીધો હશે અને આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. આ બધું કયા વિડીયોમાં છે મેં કહી દીધું છે બેન, આ મેં કહી દીધું છે, બરાબર? રાહુલભાઈ કેમ દાંત કાઢે છે? આ હાશકારો સિરીઝમાં કીધું છે. હાશકારો, હાશકારો જે સિરીઝ છે ને આપણી, હાશકારો આ સિરીઝ છે આપણી વીએમસી ની, વીએમસી, આ વીએમસી ની સિરીઝ છે. હાશકારો લખશો ને તો આખા વિડીયોઝ છે બધા. એમાંથી મારા ઇંગ્લિશના મેં એપિસોડ કહી દીધા છે, એ જોઈ લેજો. એપિસોડ મેં આ વિડીયોમાં બોલી ગયો છું. આ વિડીયોને થોડો આગળ દોડાઈને જોઈ લીધો. હવે મારે વિડીયો લાંબો નથી કરવો, ખોટું તમારું ટાઈમપાસ ના થાય. ફટાફટ જાઓ અને વાંચવા માંડો. ચલો વાંચવા બેસી જાઓ યા તો વિડીયો જોવા બેસી જાઓ તમને, અને વધારે સમય આપણે નહીં લઈએ તમારો, કેમ કે પરીક્ષા છે. All the best, wish you all the best for your upcoming examination, બરાબર? હું વધારે હવે સમય નહીં લઉં તમારો. મને વિશ્વાસ છે તમે બહુ સારું પરફોર્મ કરશો અને અમારું, I mean પહેલાં તો પોતાનું, પોતાના સમાજનું, ફેમિલીનું અને સાથે સાથે પછી અમારું પણ, શિક્ષકોને પણ ગર્વ થાય અમારો વિદ્યાર્થી પાસ થાય ત્યારે અમારું નામ રોશન કરશો અને ભગવાનને બી પ્રાર્થના. Wish all the best, thank you so much. જય હિન્દ, જય ભારત.